પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પર્યટન ક્ષેત્રમાં પ્રગતિની સંભાવના મુદ્દે બેઠકની કરી અધ્યક્ષતા. કેન્દ્રીય પર્યટન મંત્રી સહિત પર્યટન વિભાગ સાથે જોડાયેલા અધિકારીઓ બેઠકમાં રહ્યા હાજર. વક્ફ કાયદાના સંવૈધાનિક દરજ્જાને પડકારતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં સીજેઆઈની અધ્યક્ષતામાં સુનાવણી ચાલુ. સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું, નવા મુદ્દાઓ ઉઠાવવા યોગ્ય નહીં તો સમગ્ર કાયદા સામે વિરોધ હોવાનું જણાવતા મુસ્લિમ પક્ષના વકીલ કપિલ સિબ્બલ. ઓપરેશન સિંદૂર બાદ ભારત વિરુદ્ધ પાકિસ્તાનનો દુષ્પ્રચાર વિશ્વ સમક્ષ મુકાશે. અમેરિકા, બ્રિટેન અને યુએઈ જનારા સંસદીય પ્રતિનિધિમંડળના પ્રથમ જૂથને વિદેશ સચિવ વિક્રમ મિશ્રી કરશે બ્રીફ. જેડીયુના સંજય કુમાર ઝા, શિવસેના સાંસદ શ્રીકાંત શિંદે અને ડીએમકે સાંસદ કનીમોજી સંભાળશે પ્રથમ જૂથનું નેતૃત્વ. આજથી અટારી વાઘા બોર્ડર પર શરૂ થશે બીટિંગ the retreat ceremony. બંને દેશોના જવાન નહીં મિલાવે હાથ કે નહીં ખુલે સરહદોના દ્વાર. નાગરિકો માટે આવતીકાલથી રીટ્રીટ સમારંભનો પ્રારંભ. પડોશી દેશ ચીનની પાકિસ્તાન સાથે વધતી દોસ્તી. ભારતે સિંધુ જળ સંધિ રદ કરતા પાકિસ્તાન ચીનના શરણે. 2019થી ડામાડોળ ડેમ પરિયોજનાને પૂર્ણ કરી આપવા ચીનનું આશ્વાસન. મહારાષ્ટ્રના રાજકારણમાં ફરી ગરમાવો. એનસીપી નેતા છગન ભુજબળે ફડણવીસ મંડળમાં કેબિનેટ મંત્રી તરીકે લીધા શપથ. નાદુરસ્ત તબિયતના કારણે મંત્રીપદથી રાજીનામું આપનારા ધનંજય મુંડેની જગ્યાએ મંત્રીમંડળમાં મળ્યું સ્થાન. બિનઅધિકૃત દબાણ સામે અમદાવાદ મનપાની કાર્યવાહી. ચંડોળા તળાવ વિસ્તારમાં બીજા તબક્કાના ડિમોલિશન હેઠળ આજે 1000થી વધારે દબાણો કરાયા દૂર. એએમસીની 50 ટીમો દ્વારા 45% કામગીરી પૂર્ણ. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું, 2 દિવસની અંદર 2.50 લાખ ચોરસ મીટર વિસ્તારને મુકાશે ખુલ્લો. રાજ્ય પર વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી. કર્ણાટક સહિત દક્ષિણ અને પૂર્વોત્તરના રાજ્યોમાં વરસાદી માહોલ. હરિયાણા, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં નાગરિકો ગરમીથી ત્રાહિમામ. વિદેશી રોકાણકારોની વેચવાલીને પગલે ભારતીય શેરબજારમાં કડાકો. સેન્સેક્સમાં 872 આંકનો ઘટાડો, નિફ્ટી 24,700ની નજીક. ઓટો શેર્સમાં 4 દિવસની તેજી બાદ આજે વેચવાલી, ડોલર સામે રૂપિયો 24 પૈસા નબળો.